તો રાજપીપળા વોર્ડ નંબર 3ના યુવાન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે અમારા વોર્ડના સદસ્યનુ નગરપાલિકામાં કંઈ ચાલતું જ નથી. ત્યારે મળતી માહિતી મુજબ રાજપીપળાના કેટલાક વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું કનેક્શન આપવાના કામ ચાલી રહ્યા છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં યોગ્ય રીતે કામ ન કરાતા તંત્રની કામગીરીની પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે રાજપીપળામાં આવેલ લીમડી ચોક મોતીબાગ વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કનેક્શનનું કામ ચાલી રહ્યું છે, તે લેવલ વગરનું થઈ રહ્યું છે અને 1 ફૂટ નીચે ખોદતા નથી તેવા અનેક આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે નગરપાલિકા દુનિયાભરના ટેક્સ ઉઘરાવે છે, તે પોતાના ખિસ્સા ભરે છે. ત્યારે અગાઉ પણ ભૂગર્ભ લાઇન પણ થઈ હતી, પણ કરોડ રૂપિયા પાણીમાં ગયા છે. ત્યારે રજપૂત ફળિયામાં ગટર લાઇન 2 વર્ષ પહેલાં આવી ગઈ, ત્યારે ગેસ લાઇન પણ આવી ગઈ, તો શું એ ફળિયામાંથી એકલો જ ટેક્સ ભરાય છે? ત્યારે રજપૂત ફળિયું એ ભાજપનો ગઢ છે તેવા પણ અનેક ગંભીર આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે.